સદગુરુ શબ્દ વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ, રવિ ઉગે રજની ટળે હોય અવિદ્યાનો નાશ. વચન વિવેકી જે નર નારી પાનબાએ, તેને બ્રહ્માદિક લાગે પાય રે. જથારથ વચનની શાન જેણે જાણી પાનબાઈ, તેને કરવું હોય તેમ થાય રે. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, તેને બ્રહ્માદિક લાગે પાય. જથારથ વસનની શાન જેણે જાણી પાનબાઈ, તેને કરવું હોય તેમ થાય. ભીતરમાં જ્યારે જ્ઞાનનો ઉદય થઈ જાય, જ્ઞાનરૂપી દીવો પ્રગટે, અજ્ઞાનરૂપી અંધારું દૂર થાય. મતલબ કે જીવ જ્યારે જાગી જાય તે પછી સાધકની સ્થિતિ કેવી બને છે તે અહીં ગંગા સતી પાનબાઈને કહે છે કે ચૌદ લોકથી જે ન્યારું છે તે વચનનો મહિમા સમજાવતા ગંગા સતી પાનબાઈને કહે છે કે જેણે વચનને વિવેકથી યથાર્થ રીતે સમજી લીધું છે, જાણી લીધું છે, તેને પછી બીજું કશું કરવાની જરૂર નથી. તેને પછી માયાના કોઈ બંધન પણ નડતા નથી. સંત પરંપરામાં વચનનો મહિમા બહુ મોટો છે અને આ માર્ગના સંઘળા સંતોએ વચન માટે જેટલું લખાય એટલું સ્પષ્ટતાથી લખ્યું છે. જે સ્ત્રી કે પુરુષનો વચનમાં વિવેક જાગૃત થયો છે તેને પછી બ્રહ્મા તથા અન્ય દેવો પણ પગે લાગે છે. સદગુરુ પાસેથી દીક્ષામાં મળેલા આ વચનનો વિવેક જે જાણે છે એ જાણનારને દેવતાઓ પણ પ્રણામ કરે છે. અને આ યથાર્થ વચનની શાન જેણે જાણી લીધી છે તે પછી તે જે કરવું હોય તે કરી શકે છે. સિદ્ધિઓ તેને આપોઆપ મળે છે. એટલે ગંગા સતી અન્ય એક ભજનમાં પણ આ વચન વિશે કહે છે કે ગુરુના વચનમાં સાંગો પાંગ ઉતરવું ને કાયમ કરવું ભજન છે. ગુરુના વચનમાં દ્રઢ વિશ્વાસ રાખી અને કાયમ ભજનમાં લીન રહેવાનું કહે છે.
તો હવે ગંગા સતીનો જે વચન વિવેકી શબ્દ છે તે બધા જુદા જુદા નામે પણ ઓળખે છે. કોઈ એને સ્થિત પ્રજ્ઞ કહે છે, કોઈ બ્રાહ્મી સ્થિતિ પણ કહે છે. ગંગા સતી તેને વચન કહે છે. જીવનમાં આ વચનનું જ ખૂબ મહત્વ છે. વ્યવહારમાં આપણે એકબીજા સાથે વચનથી બંધાઈએ છીએ અને વચનને ફોક કરીએ તો વ્યવહાર ન ચાલે. એમાં સૃષ્ટિના અસ્તિત્વમાં એક એવી સ્થિતિ છે કે જે નિત્ય છે, અવિચળ છે અને તેને આધારે સમગ્ર સૃષ્ટિનો વ્યવહાર ચાલ્યા કરે છે. અને એક એવી પણ સ્થિતિ છે કે જે અનિત્ય છે, પરિવર્તનશીલ છે. આપણે જાણીએ છીએ કે બચપણ હતું, જુવાની હતી, બધા સંબંધો હતા, પૈસો હતો, પણ આખર આખર આ બધું ચાલ્યું જાય છે. આ સ્થિર અને અસ્થિર અથવા તો નિત્ય અને અનિત્યનો ભેદ જે પારખી શકે તેને વિવેકી કીધા છે. વિવેકી એટલે જાગૃત આંખવાળો કે જે વિવેકથી સાચું પકડે ને ખોટું છોડે, નિત્યને પકડે અને અનિત્યને છોડે, તેનું નામ વિવેકી. પણ આપણી હાલત અત્યારે ઉલટી છે. જે નિત્ય છે તે તેને પકડતા નથી અને જે અનિત્ય છે તેની પાછળ દોડ્યા જઈએ છીએ. આ જગત મિથ્યા છે, સંસાર મિથ્યા છે અને બ્રહ્મ સત્ય છે. પણ એ ક્યારે સમજાય કે જ્યારે ભીતરનો વિવેક જાગે. આ એક દાખલાથી સમજીએ તો એક નાના બાળકને સાંદો બહુ ગમે છે અને સાંદાને પકડવા પ્રયાસ કરે છે, પકડાતો નથી એટલે રડે છે. પણ પછી એની માં બાળકને ખુશ રાખવા તેના હાથમાં અરીસો પકડાવે છે અને સાંદા સામે ધરે છે. હવે અરીસામાં સાંદાનું પ્રતિબિંબ પડે છે એટલે બાળકને લાગે છે કે મેં સાંદાને પકડી લીધો. પણ બાળકમાં હજી વિવેકનો ઉદય થયો નથી. જ્યારે તે મોટો થશે અથવા તો મોટો થાય પછી જ એને ખબર પડે કે આ તો સાંદાનું પ્રતિબિંબ છે. એવી રીતે જીવ જ્યારે જાગે ત્યારે તેને ખ્યાલ આવે છે કે જે સંસારમાં છીએ એ તો માત્ર પ્રતિબિંબ સમાન છે, અનિત્ય છે.
એમ માણસ બહાર સુખ શોધે છે, ભીતરમાં જોતો નથી, પણ બધું સુખ બહાર શોધે છે. પૈસામાં, નોકરીમાં, ધંધામાં, સ્ત્રી કે પુરુષમાં એ સુખ શોધે છે. પણ ખરેખર આ બધા સુખ છે તે બધા આભાસી સુખ છે. આજે હશે, કાલે નહીં હોય, અનિત્ય છે. માણસ આભાસી સુખની પાછળ ગમે તેટલો દોડે પણ મળતું નથી. મૃગજળની પાછળ દોડવા જેવી આ વાત છે. વાસ્તવિક સુખ છે તે તો આપણે ભીતરમાં છે, બહાર તો એનું પ્રતિબિંબ માત્ર છે. આ વાત જેને સાચી રીતે સમજાણી, આ વાતનો જેને બોધ થયો, તેને વચન વિવેકી કહે છે. વચન વિવેકીને ખ્યાલ આવી જાય છે કે વાસ્તવિક સુખ જોઈતું હોય તો તે ભીતરમાં છે, પણ મનુષ્ય કસ્તુરી મૃગની માફક સુખને શોધવા માટે બહાર દોડી રહ્યું છે. પણ જ્યાં સુધી બહાર ભટકતું ચિત્ત ભીતર તરફ વળે નહીં ત્યાં સુધી સાચું સુખ મળતું નથી. સાચું સુખ મળશે તો ભીતરમાંથી જ, અને જે કોઈને પ્રાપ્ત થયું છે તે સ્વયંની ભીતરમાંથી જ પ્રાપ્ત થયું છે. આ વાત સ્પષ્ટ રીતે સમજાય તે છે વિવેક. વિવેક એટલે ખરા ખોટા, અસલી નકલીને પારખવાની શક્તિ, બિંબ અને પ્રતિબિંબને ઓળખવાની શક્તિ. આપણને રૂપિયાની થોકડી મળે તો સુખ લાગે, પણ નિરખીને જોતા ખબર પડે કે આ તો બધી નોટો બનાવટી છે, ખોટી છે, ત્યારે વળી પાછું દુઃખ થાય, અંદર પીડા થાય. કારણ કે આપણી અંદર, આપણી ભીતર કોઈ પરખ શક્તિ નથી, ભીતરનું તત્વ જાગૃત નથી. મગજ ચાલે છે, બુદ્ધિ ચાલે છે, તર્ક પણ ચાલે છે, પણ એ બધી આંધળાના જેવી સ્થિતિ છે. જેમ ઓરડામાં ઘણો બધો સામાન પડ્યો છે, પરંતુ અંદર અંધારું હોય તો આપણી સ્થિતિ આવી છે. મનની અંદર ઈર્ષા છે, ક્રોધ છે, અહંકાર છે, આવો ઘણો બધો કચરો છે, પણ ત્યાં અંધકાર છે, તેને બહાર કાઢવો કેવી રીતે? થોડુંક જો અંજવાળું થાય તો તેને આધારે કાંઈક સફાઈ થઈ શકે. એટલે જે લોકો જાગી ગયા છે તેઓ ભાર દઈને કહે છે કે જાગો જાગો, ભીતરમાં જાગો. જાગવાથી જ વિવેક પ્રગટે અને વિવેક પ્રગટે તે પછી જ આ ભક્તિ માર્ગને આગળની યાત્રા થાય. વિવેક જાગવાથી અસલ નકલીનો ભેદ સમજાય. વચન છે તે અસલી તત્વ છે, નિત્ય અને શાશ્વત છે. શીત અનિત્યને છોડીને શાશ્વતને પકડે તેને ગંગા સતી વચન વિવેકી કહે છે. પણ આપણે તો વાડી, માલ મિલકત, પરિવાર, આ બધામાં જીવ વળગેલો રહે છે. પણ એક દિવસ આ બધું જ છોડી જવાનું છે. જો આમ જ છે તો પછી આટલી બધી પકડ ન રખાય. છોડી જ દેવાનું છે તો છોડી દેવાના ખ્યાલ સાથે તેની સાથે રમીએ, પણ વળગણ ન રાખીએ. હવે જથારથ વસનની શાન જેણે જાણી પાનબાઈ, તેને કરવું કરવું હોય તે થાય. તો પ્રકૃતિની એવી વ્યવસ્થા છે કે તમને વચનમાં દ્રઢ વિશ્વાસ થઈ ગયો પછી આપ મેળ આપ મેળે બધું થઈ જાય છે. કાંઈ કરવું પડતું નથી, કાંઈ માગવું પડતું નથી. જેમ નાના બાળકને ભૂખ લાગે, હવે બાળક તો બોલી શકતું ન હોય, પણ ત્યારે માને બોલાવવી પડતી નથી, મા એની મેળે હાજર થઈ જાય છે. પ્રકૃતિની આ દિવ્ય વ્યવસ્થા છે. બાળકની મા કદાચ અડધો કિલોમીટર દૂર હોય અને એનું બાળક રડવા માંડે તો ત્યાં એ માને ખ્યાલ આવી જાય છે, તેની છાતીમાં દૂધ ઉભરાવા માંડે છે કે મારું બાળક રડે છે, ભૂખ્યું થયું છે. આ કુદરતી વ્યવસ્થા છે. કુદરતી રીતે આ ખ્યાલ આવી જાય, કારણ કે બાળકને માનો એકનો જ આધાર છે. એમ જો તમને માત્ર ઈશ્વરમાં દ્રઢ વિશ્વાસ હોય, વચનમાં દ્રઢ વિશ્વાસ હોય, પૂર્ણ ભરોસો હોય, તો પછી કાંઈ કરવું પડતું નથી. કુદરતી રીતે બધી વ્યવસ્થા ગોઠવાઈ જાય છે. એમ ગંગા સતી કહે છે. સદગુરુ ભગવાનની જય.